પીપી સવાણી ગ્રુપ દ્વારા 24 ડિસેમ્બર 2023ના રોજ ધામધૂમથી વહાલી દીકરીઓને પરણાવી સાસરે વળાવવાનો ભવ્ય પ્રસંગ માવતર યોજવામાં આવ્યો હતો, જે અંતર્ગત 8/1/2024ના રોજ દીકરી જમાઈઓને મનાલી પ્રવાસે રવાના કરવામાં આવ્યા છે. સવારે 12:30 કલાકે મિતુલ ફાર્મ વરાછા દીકરી જમાઈઓને એક સાથે એકત્ર કરી મહેશભાઈ સવાણી દ્વારા પ્રવાસ દરમિયાનનું શિડ્યુલ તેમજ આયોજનની સમજૂતી આપવામાં આવી હતી. ત્યારબાદ તમામ દીકરી અને કુમારો હળવો નાસ્તો કરી એક સરખા ટી શર્ટ પહેરી બપોરે 3:30 કલાકે રેલવે સ્ટેશન બસ દ્વારા પહોંચાડવામાં આવ્યા હતા. ત્યાંથી પશ્ચિમ એક્સપ્રેસમાં બેસાડીને દીકરી જમાઈઓને ખુશખુશાલ 12 દિવસ મનાલી ફરવા માટે રવાના કરવામાં આવ્યા હતા અને મનાલીમાં રહેવા, જમવા તેમજ ફરવા જેવી દરેક વ્યવસ્થા અગાઉથી કરી આપવામાં આવી છે.
પી સવાણી ગ્રુપ આયોજિત તારીખ 24/12 અને માવતર લગ્નોત્સવનું જે આયોજન હતું તે દીકરી અને જમાઈઓની પ્રથમ ટૂર આજે રવાના થશે. 51 કપલ્સ આજે સુરતથી રવાના થઈ દિલ્હી અને દિલ્હીથી વોલ્વો બસ દ્વારા કુલ્લુ મનાલી પહોંચશે. ત્યાં તેમનો 12 દિવસનો રહેવાનો, જમવાનો, ફરવાનો અને સાથે રહેવાનો. પીપી સવાણી ગ્રુપનો ધ્યેય એક જ હોય છે કે પીપી સવાણી ગ્રુપ દર વર્ષે પિતા વિહોણી તમામ જ્ઞાતિની ધર્મની દીકરીઓના લગ્ન કરાવતું હોય છે. આ દીકરીઓ અને આ જમાઈઓ 12 દિવસ જો એક સાથે કુલ્લુ મનાલીમાં રહેશે તો તેમનામાં ભાઈચારાની ભાવના વધે અને બધા દરેક કુમારો સગા સાઢુભાઈઓ અને દરેક દીકરીઓ સગી બહેનો જેવું જે એક પરિવાર બનવાનું જે અમારું પીપી સવાણી ગ્રુપનું ધ્યેય છે એ એમને પ્રાપ્ત થઈ રહ્યું છે.